હતો કે આપણે પંચાયતમાં જઈએ અને આપણે કોઈ સવાલ કરો તો આમ જનતાને પણ એ જ જવાબ દેવામાં આવે છે કે જે હમણાંની થઈ જશે થઈ જશે. પછી એ જનતા હોય છે એ મીડિયાને વાત કરે અને મીડિયા પંચાયતના તલાટી હોય, સરપંચ હોય, એના પાસેથી કોઈ જરૂરી માહિતી માંગે તો એ માહિતી એમને પૂરી નથી પાડતા. કારણ શા માટે નથી પૂરી પાડતા એક સવાલ છે. કારણ કે જનતાના જે પ્રશ્નોને લઈને આવવા આવવાવાળું જે મીડિયા છે એ કોઈ એવી માહિતી તો એની પાસે માંગતા નથી જે માહિતી આપી ન શકે. જાહેર માહિતી હોય છે તો જાહેર માહિતી આપવાનો એમને એમની ફરજ છે અને જાહેર માહિતી માંગવાની ફરજ એ મીડિયાની પણ છે જનતા સુધી પહોંચાડવા માટે. તો એ એમ બંનેને એકબીજાની ફરજ નિભાવવી જોઈએ એ માટે ખાસ. અને બીજી વસ્તુ કે ગામની અંદર મહિલાઓ માટે કોઈ શૌચાલયની વ્યવસ્થા નથી અને પુરુષો માટે પણ શૌચાલયની યોગ્ય વ્યવસ્થા નથી. અને અને અધકચરી એક વ્યવસ્થા નવવાસ વથાણ પાસે આવેલી છે, તો એ અધકચરી છે, જ્યાં કોઈ પણ જાતની સુવિધા નથી. તો આ સુવિધા ઉપલબ્ધ કરાવો અને આ સમૃદ્ધ ગામને એક સમૃદ્ધ બનાવો. માત્ર ઇતિહાસના પાના ઉપર એક સમૃદ્ધ ગામ, વિકસિત ગામ, વીરાંગનાઓનું ગામ રહી ગયું છે. તો આ ગામને તમે હકીકતમાં વાસ્તવિક ધોરણમાં તમે બતા દર્શાવો કે આ સમૃદ્ધ ગામ હકીકતમાં સમૃદ્ધ છે. અહીં સફાઈની દૃષ્ટિએ પણ સમૃદ્ધ છે, વિકાસની દૃષ્ટિએ પણ સમૃદ્ધ છે. અહીંની પંચાયતો પણ ખૂબ સારી કામગીરી કરે છે. અહીંની જે સેવાભાવી સંસ્થાઓ છે એ પણ સમૃદ્ધતાપૂર્વક કામ કરે છે. અહીં બેંક, દવાખાના, શાળાઓ એ પણ ખૂબ જ સમૃદ્ધ છે. અહીં શાક માર્કેટો પણ સમૃદ્ધ છે. અહીંના નદી નાળાઓ પણ જે સમૃદ્ધ છે એને અનુરૂપ છે. આવું દર્શાવો. અને સાથોસાથ અહીં જે આરોગ્ય કેન્દ્રો છે એ પણ ખૂબ જ સમૃદ્ધતા ની દૃષ્ટિએ સમૃદ્ધ છે. અને અહીં જે ખાસ કરીને કહીએ તો યોગ્ય દવાઓ અને જો યોગ્ય જે પેશન્ટો હોય છે એના માટે પણ પૂરેપૂરી રીતે માહિતી આપી શકે એ માટે પણ સજ્જ થયેલું છે એવું દર્શાવવામાં આવે. અને અહીં માધાપર આરોગ્ય કેન્દ્રની અંદર પણ એવી સંપૂર્ણપણે સુવિધાઓ આપો જે ગામને માટે યોગ્ય છે. ઘણી વખત એવું થાય છે કે હડકાયા કૂતરા વળગી જતા હોય છે તો દવાખાનાની અંદર અહીંયા માધાપરના જાય છે તો હડકવાના ઇન્જેક્શન કે એને અનુરૂપ કોઈ યોગ્ય સુવિધા નથી, તો આ અંગે પણ સુવિધા પૂર્ણ રીતે કરાવવામાં આવે. અને બીજી વસ્તુ, કેશવબાગ રોડ પાસે એક પ્રાથમિક પેટા વિભાગ આરોગ્ય કેન્દ્ર ખોલવામાં આવ્યું છે, તેને પણ પૂરી પૂર્ણ રીતે તમે ચાલુ કરો અને એ બાજુ વસતા લોકોને પણ આ સુવિધાનો પૂરેપૂરી રીતે લાભ મળે એવી સુવિધા કરવામાં આવે. આ રીતે સમૃદ્ધ ગામને અતિશય સમૃદ્ધ બનાવવામાં આવે. સરપંચો, તલાટીઓ અને ગામના અગ્રણીઓ આમાં જોડાય એ માટે સર્વજ્ઞાતીય વિકાસ થાય એવો મારો અનુરોધ છે અને એ અનુરોધને આપ સુધી પહોંચાડું છું આ મીડિયાના મારફતે. તો આપ સૌ જાગૃત નાગરિકની અરજને માન્યતા આપો એવી વિનંતી છે.